તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મારા ભાઈઓ, તમને ખબર હશે કે મેં પણ વિડીયો બનાવીને કીધું હતું પ્રી વેડિંગ ફંક્શન 1માં કે ભાઈ કિંજલ દવેને કેમ નથી આમંત્રણ આપ્યું, પણ મુકા કાકાએ તો ભાઈ આપણો વિડીયો જોઈ લીધો છે ને ભાઈ હવે તો કિંજલ દવેને પણ આમંત્રણ નહીં ભાઈ કરોડો રૂપિયાનો વરસાદ વરસાવી દીધો છે. પણ આજના વિડીયોમાં એ વાત કરવાની છે કે અચાનક આ તમે જે ગાડીઓ જોઈ રહ્યા છો ભાઈ, આ અનંત અને રાધિકાના જે પ્રી વેડિંગ ફંક્શન ચાલી રહ્યું છે તેમાં ભાઈ આ બધું જોવા મળે છે, આ મામૂલી વાત છે. અને મુકેશ અંબાણી જોડે એટલા બધા પૈસા છે કે જો કદાચ આપણે કૂવામાંથી ચમચી ભરીને પાણી લઈએ તો પણ ઓછું પડે, એનાથી તો ઘણા બધા પૈસા છે. તો આ લોકો જે મન ફાવે એમ આ લોકો પ્રી વેડિંગ ફંક્શન મનાવી રહ્યા છે. હજુ તો એ ખબર નથી પડી રહ્યું મારા ભાઈઓ કે આ લોકોના લગ્ન ક્યારે થશે. ભાઈ જ્યાં જુઓ ત્યાં બંને જણા ઊભા જ હોય છે અને ભાઈ પૈસાનો ઢગલો થઈ જતો હોય છે. ને તમને ખબર છે કે એક ભાઈએ ગીત ગાવ્યું હતું ને એના પણ 80 કરોડ રૂપિયા મુકેશ અંબાણી આપ્યા છે. જી બિલકુલ, આ જે કાંઈ પણ તમને માહિતી દઉં છું એ સોશિયલ મીડિયા થકી માહિતી દઈ રહ્યો છું. તો હાલો ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત અને તમને બધે બધી માહિતી વિડીયોની અંદર આપવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી એના નાના પુત્ર એવા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના જે પ્રી વેડિંગ ફંક્શન ચાલી રહ્યા છે તેને લઈને મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પણ અત્યારે જે તમે મુકા કાકા જોઈ રહ્યા છો ને એમનો દીકરો જોઈ રહ્યા છો, એમની અંદર એટલી બધી ખુશી છે કે વાત જ ના પૂછો સાહેબ. આ લોકોએ એટલા બધા પ્રી વેડિંગમાં પૈસા વાપર્યા છે કે જેની વાત જ ના પૂછો. પણ હવે હજી પણ પ્રી વેડિંગ 1 પટી ગયું, આ 2 પણ પટી જશે, હવે 3 4, અને એ તો ખબર જ નથી મિત્રો કે આ લોકોના લગ્ન ક્યારે થશે. ભાઈ એ જોવા જેવું છે ખરેખર. પણ આ એવા વ્યક્તિ છે કે જેને ગરીબ અમીરનો ભેદભાવ જ નથી રાખ્યો અને બધા લોકોને આમંત્રણ આપ્યું જ છે આ લોકોએ. પણ જવું ન જવું એ તમારા હાથમાં છે મિત્રો. આ લોકોએ બધાને આમંત્રણ આપ્યું છે ને બધાનું જે પ્રમાણે હિન્દુ ધર્મ પ્રમાણે જે પ્રમાણે મિત્રો આપણે કરતા હોય છે ને સ્વાગત, એ પ્રમાણે બધા લોકોને અમને સ્વાગત પણ કર્યું છે. તો ખરેખર મિત્રો આ પરિવાર માટે એક દિલથી વિડીયોને લાઇક અને કમેન્ટમાં જે તમારે કમેન્ટ કરવી કરી દેજો. બાકી મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.